સુરતમાં તહેવારો સમયે અફવાઓ વધી રહી હોય, જેને લઈ સુરત પોલીસ કમિશનર જાતે પેટ્રોલિંગમાં નીકળ્યા અને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી. સુરત શહેરમાં તહેવાર સમયે અસામાજિક તત્વો કાંકરી ચાળો ન કરે તે માટે સુરત પોલીસ સતત પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી રહી છે. ગત વર્ષે સૈયદપુરા વિસ્તારમાં છમકલું થયું હોય અને આ વર્ષે નાનપુરાના નામે અફવાઓ ફેલાઈ રહી હોય, જેથી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત જાતે જ પેટ્રોલિંગમાં નીકળ્યા. સુરત પોલીસ કમિશનરે સૈયદપુરા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી લોકોને અફવાથી દૂર રહેવા અપીલ કરી.
सर, किस तरह का पूरा आयोजन?
હિન્દી में gujarat.
Gujarati sir, Gujarati.
આજ ચોથા દિવસ છે ભગવાન શ્રીજીના સ્થાપનાના. એના ધ્યાનમાં રાખીને આ સમગ્ર જેટલા બી અમારા આ ચાર પાંચ પોલીસ સ્ટેશન છે, અમારા જો પોલીસ માટે જો સંવેદનશીલ અમે લોકો ઘડીએ છીએ, આ વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સ, સીઆરપીએફના ટીમ, અમારે એસઆરપીના ટીમ અને અમારા હર ટીમમાં જો ત્રણ ત્રણ ડીસીપી અને જોઈન્ટ સેક્ટર સેક્ટરના જેટલા બી અમારા જોઈન્ટ સીપી છે એના નેતૃત્વમાં જો ત્રણ જેટલા અલગ અલગ વિસ્તારો રૂટ બનાવીને અમે લોકો આશરે પાંચસો જેટલા ટોટલ ફોર્સ ત્રણ વિસ્તારોમાં અલગ અલગ જો એ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. અને સાથોસાથ આ જો જ્યાં ગણેશ ભગવાનની સ્થાપના છે ત્યાં પંડાળોમાં તો જઈને મળે છે, એના જો બી પંડાળના લોકો સાથે વાતચીત કરવાના જોઈએ અને સાથોસાથ જો રસ્તામાં આવતા જો મુસ્લિમ વિસ્તાર છે ત્યાં બી લોકોને મળે છે અને સારી રીતે બધા લોકો એકબીજા સાથે મળીને તહેવાર મનાવે આ પ્રકારના સૂચનાઓ પણ આપતા રહે છે. સાથોસાથ અમે લોકો અત્યારે જો સીસીટીવી અંદરના વિસ્તારમાં જો પંડાળો પર લગાવે છે એના બી એક વખત સમીક્ષા કરીએ છીએ જોઈએ કે લાગી છે ગયા છે કે નહીં, અગર નહીં લાગે હોય તો તાત્કાલિક એના બી પૂર્ણ કરે જોઈએ. અને આ સમગ્ર જેટલા રૂટો પે છે એના મેઇન પર્પઝ છે કે એના કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર તરીકે લઈએ છીએ કે લોકોને વિશ્વાસ રહે કે પોલીસ સદૈવ સુરત પોલીસ એના માટે છે, એના સાથે છે, કોઈ પણ પ્રકારના કોઈ અફવા વગર કોઈ ધ્યાન નહીં આપે જોઈએ અને નાના મોટા કોઈ આજુબાજુ રહેતા હોય એવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો તાત્કાલિક પોલીસને બતાવે જોઈએ. આ આશયથી અમે લોકો અત્યારે એરિયા ડોમિનેશન કરીને કરવા માટે પેટ્રોલિંગ કરીએ છીએ અને આવનાર દિવસોમાં બી આ સિસ્ટમ અમારા ચાલુ રહેશે. પહેલેલી જો ભાગળ પાસે અમારા જો ડ્રોન સ્ક્વોડ છે, ડ્રોનના કેમેરાઓથી બી અગલ બગલ અગાસી જેટલા છે ધાબાઓ છે એના ઉપર બી અમારી ચેકિંગ અને વાચ રાખવાની કામગીરી ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.